આજે મને બજારમાં દાળખાવાળો ગુવાર મળ્યો. ગુવાર ખાવાના એટલા બધા ફાયદા છે ને કે યુવા પેઢી જે બર્ગર પીઝા સિવાય કશું ખાતી નથી, એ દરેકે ગુવાર ખાવો જરૂરી છે. ગુવારનો નીચે ડીચાવાળો ભાગ તોડીને પછી આ રીતે હાથથી તોડીને એને સમારી કાઢવાનો. અને આ જે સોફ્ટ ગુવાર છે, એટલે કે જે નાનો નાનો કુમળો ગુવાર આવે ને, એ પણ આપણે તોડી લઈશું, કારણ કે એ ગુવાર ખૂબ જ મીઠો લાગે છે. દાળખા વગરનો ગુવાર પણ આવે છે, એમાં ગુવારની સરફેસ લીસી હોય છે અને ડાર્ક ગ્રીન કલર હોય છે એનો, જ્યારે દાળખાવાળો ગુવાર લાઇટ ગ્રીન કલરનો હોય છે અને એની સરફેસ પર થોડી રૂવાટી હોય છે. આ રીતે બધો ગુવાર સમારી લીધો. હવે એને પાણીથી ધોઈને સાફ કરી લેશું. દાળખા વગરનો ગુવાર પણ આ જ રીતે બનાવવાનો. એવું કહેવાય કે ડિલિવરી પછી જે સ્ત્રીને ફીડિંગ બરાબર આવતું નહીં હોય તો ગુવાર ખાવાથી આ પ્રોબ્લેમ નથી આવતો, એટલે સુવાવડમાં ગુવારનું શાક વધારે ખવડાવે છે. ગુવાર ખાવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે, હાડકાને મજબૂત બનાવે છે, પાચન શક્તિ સુધારે છે, હૃદય રોગ માટે ફાયદાકારક છે, મેગ્નેશિયમ અને વિટામિન કી કે સારા પ્રમાણમાં મળે છે, સારા એવા પ્રમાણમાં આયર્ન પણ મળે છે. આટલા બધા ફાયદા હોય તો દરેકે ગુવાર તો ખાવો જ જોઈએ. બસો ગ્રામ ગુવારનું શાક બનાવવા માટે એક કાંદાને સમારી લેવાનો. ગુવારને સારી રીતે વોશ કર્યા પછી એક મોટી ડીશમાં એને કાઢી લઈશું અને પછી એમાં રૂટીન મસાલા એડ કરશું. ગુવાર બનાવવો પણ એકદમ જ ઇઝી છે. એમાં સ્વાદ મુજબ મીઠું, હળદર, લસણની પેસ્ટ, થોડો અજમો, તલ, ખાંડ, બે ચમચી જેટલો જુવારનો લોટ એડ કરવાનો. લીલા મરચાંનો મસાલો હું ભૂલી ગયેલી એટલે મેં પાછળથી એડ કરેલો છે. અને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું, એટલે ગુવાર પર એક સરસ કોટિંગ થઈ જશે બધા મસાલાનું. તો હવે કુકરમાં થોડું તેલ એડ કરવાનું અને તેલ ગરમ થાય પછી એમાં કાંદા એડ કરવાના અને એને સોતે કરીશું. બહુ વધારે સોતે નથી કરવાના, થોડા ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી જ એને સોતે કરશું.
એની અંદર હવે ગુવાર એડ કરવાનો. બધા મસાલા પહેલેથી જ ગુવારની અંદર એડ કરેલા છે, એટલે કોઈ પણ એક્સ્ટ્રા મસાલો એડ કરવાની જરૂર નથી. ફક્ત લીલા મરચાંનો મસાલો એડ કરીશું, કારણ કે આગળ હું એને નાખવાનું ભૂલી ગયેલી હતી. તો હવે ગુવારને જરાવાર સોતે કરીશું અને પછી થોડું પાણી એડ કરીને ત્રણ સીટી લો ફ્લેમ પર મારશું. તમારે કોરી ગુવાર ખાવી હોય તો આનાથી પણ થોડું ઓછું પાણી એડ કરવાનું. આ રીતે ગુવારનું શાક થોડું લચકા પડતું બનશે. કુકર બંધ કરીને પછી ત્રણ સીટી સ્લો ફ્લેમ પર આપણે મારીશું. તો કુકર ખોલીને જોઈએ તો શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ એકદમ સરસ આવે છે. ગુણો થી ભરપૂર ગુવારનું શાક આ રીતે તમે એકવાર ચોક્કસથી બનાવી જોજો, તમને ખૂબ જ ભાવશે. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.